એવરીવન, છેલ્લા લેક્ચરમાં આપણે આકૃતિના પ્રકાર વિશે જોયું થોડું. આકૃતિનું મહત્ત્વ શું છે, આલેખનું મહત્ત્વ શું છે. આકૃતિના પ્રકાર તો ઘણા બધા છે, પણ આપણે આ ચેપ્ટરમાં ખાલી બે જ પ્રકાર જોવાના છે જે આપણે ડિસ્કસ કરેલું આગળ. એક સમય આધારિત રેખાકૃતિ અને બીજું જે સ્તંભાકૃતિ છે, બરાબર. સ્તંભાકૃતિના હવે ત્રણ પ્રકાર છે. એક સાદી સ્તંભાકૃતિ જે આપણે છેલ્લા લેક્ચરમાં એમનું ડિસ્કશન કરી લીધું, બરાબર. આ લેક્ચરમાં આપણે પાસ પાસેની સ્તંભાકૃતિ, બરાબર, એ જ આપણે ડિસ્કસ કરવાનું છે. પાસ પાસેની સ્તંભાકૃતિ પછી આપણે ડિવાઈડ કરવાનું છે વિભાજિત સ્તંભાકૃતિ, અને પછી આગળનું આપણે ડિસ્કસ કરવાનું છે આ લેક્ચરમાં. સો ચાલો સ્ટાર્ટ કરીએ. પાસ પાસેની સ્તંભાકૃતિ કોને કહેવાય? સો સૌથી પહેલો ક્વેશ્ચન આપણા માઇન્ડમાં કદાચ એ આવે મે બી કે આ પાસ પાસેની સ્તંભાકૃતિ ક્યારે યુઝ કરવી, ક્યારે વિભાજિત સ્તંભાકૃતિનો ઉપયોગ કરવો, ક્યારે સાદી સ્તંભાકૃતિનો ઉપયોગ કરવો. તો સાદી સ્તંભાકૃતિનો ઉપયોગ ક્યારે કરવો મેં આગળના લેક્ચરમાં તમને સમજાવી દીધેલું છે, બરાબર, કે જ્યારે તમને એક જ પ્રકારની માહિતી આપેલી છે, સામે કોઈ વર્ષ કે મહિનાનો સમયગાળો આપ્યો છે, ત્યારે તમે સાદી સ્તંભાકૃતિનો ઉપયોગ કરી શકો છો. હવે પાસ પાસેની સ્તંભાકૃતિનો ઉપયોગ ક્યારે થશે? ઠીક છે, તો ચલો જોઈ લઈએ કે આ પ્રકારની આકૃતિમાં કોઈ એક આધાર ઉપર કોઈ એક ચલનું એક કરતાં વધુ વર્ગો માટેનું મૂલ્ય દર્શાવવામાં આવે છે. સમજો, આ આકૃતિમાં શું હોય? એક જ આધાર ઉપર એક ચલનું એક કરતાં વધારે વર્ગો માટે મૂલ્ય દર્શાવવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ચલો જુઓ, આમાં ચલ આપણને શું આપેલો છે? ધારો કે જાન્યુઆરી ફેબ્રુઆરી, બરાબર. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વેચાણ કેટલું છે એ આપણો શું છે? એક આધાર છે. આપણો આધાર શું છે? જાન્યુઆરી ફેબ્રુઆરી. ચલ શું છે? ચલ એ છે આપણો વેચાણ. હવે જે વેચાણ છે એમનો એક કરતાં વધારે મૂલ્ય છે, એક કરતાં વધારે વર્ગો છે. જો વેચાણ નાના બોક્સનું વેચાણ થયેલું છે, મધ્યમ બોક્સનું વેચાણ થયેલું છે, મોટા બોક્સનું પણ વેચાણ થયેલું છે. એનો મતલબ શું થયો? ચલ એક છે, એ છે વેચાણ. હવે એક ચલનું એક કરતાં વધુ વર્ગો માટેનું મૂલ્ય. હવે એક કરતાં વધુ વર્ગો છે, જો એમના અલગ અલગ વર્ગો બનાવેલા છે, નાના બોક્સ, મોટા બોક્સ, મધ્યમ બોક્સ. આનો મતલબ શું થયો? જ્યારે તમને કોઈ એક ચલના અલગ અલગ વર્ગો માટેની માહિતી આપેલી છે, સમજજો ધ્યાનથી, નહીં તો પરીક્ષામાં તમારે જે બેઠા પાંચ માર્ક્સ એકદમ સરળતાથી મળવાના છે નહીં મેળવી શકો. એક જ ચલના અલગ અલગ વર્ગો માટેનું જ્યારે મૂલ્ય આપેલું હોય ને ત્યારે તમે પાસ પાસેની સ્તંભાકૃતિનો ઉપયોગ કરશો, બરાબર. હવે ધારો કે આમાં એક્ઝામ્પલ આપ્યું છે કે ધારો કે સમયગાળો એક આધાર છે, જે મેં તમને એક્ઝામ્પલ આપ્યું, બરાબર. તો આ સમયગાળો શું છે? મહિના, એ આપણો આધાર છે. સાક્ષરતા એ આપણો ચલ છે. આમાં આપણો ચલ શું છે? વેચાણ. અને સ્ત્રીઓ અને પુરુષો એમ બે વર્ગ છે. તો સાક્ષરતાના બે વર્ગ કયા? સ્ત્રી અને પુરુષ. સો એક ચલ કયો? એ છે સાક્ષરતા. એમના બે ચલ કયા? સોરી, એમના બે વર્ગો કયા? સ્ત્રી અને પુરુષ. સો જ્યારે તમને કોઈ આવી માહિતી આપેલી છે ત્યારે તમે શેનો ઉપયોગ કરશો? પાસ પાસેની સ્તંભાકૃતિ.
હવે તમને એક્ઝામમાં આ રીતે એક પેરેગ્રાફ, સોરી, એક ટેબલ આપેલું હશે. તમારે એના આધારે નક્કી કરવાનું છે કે આમાં આના માટે તમે કયો જ સોરી ડાયાગ્રામ અથવા તો તમે કયા પ્રકારની આકૃતિની પસંદગી કરશો. ઠીક છે? તો આના તમે નક્કી કરી શકો કે તમને ખબર છે કે અહીંયા શું આપેલું છે? ચલ આપેલો છે, એમના અલગ અલગ વર્ગો આપેલા છે, નાનું બોક્સ, મધ્યમ બોક્સ અને મોટા બોક્સ, બરાબર? સો એના માટે તમે શાનો ઉપયોગ કરશો? પાસ પાસેની સ્તંભ આકૃતિ. હવે તમને ખબર છે એક્સ એક્સિસ ઉપર આપણે શું દર્શાવવાનું છે? જે સ્વતંત્ર ચલ છે, જેને કહીએ આપણે મહિનાઓ, કારણ કે એ કોઈની ઉપર આધાર રાખતા નથી. તો આપણે એક્સ એક્સિસ ઉપર શું બતાવીશું? મહિનાઓ, જે આપણે ઓલરેડી લખેલા: જાન્યુઆરી, ફેબ્રુઆરી, March, April, May, June, July, August, September, October, November, December. Y axis ઉપર આપણે શું લખશું? એમના વેચાણના એકમો. હવે નાનું બોક્સ, મોટું બોક્સ અને મધ્યમ બોક્સ, એના માટે આપણે અલગ અલગ શું લઈશું? સાઇન લઈશું અથવા અલગ અલગ પ્રકારના આપણે શું શેનો ઉપયોગ કરશું? ચિહ્નનો ઉપયોગ કરશું, જેનાથી સામેવાળો માણસ સ્પષ્ટ રીતે સમજી શકે કે આપણે નાના બોક્સની લાઇન કઈ છે, મધ્યમ બોક્સની લાઇન કઈ છે અને મોટા બોક્સનું વેચાણની લાઇન કઈ છે. સો અહીંયા નાના બોક્સ માટે આખું જે બોક્સ છે બ્લેક કરેલું છે, મધ્યમ બોક્સ માટે ક્રોસ લાઇન કરેલી છે નીચે અને મોટા બોક્સ માટે આ લોકોએ શું કરેલું છે? ક્રોસ લાઇન કરેલી છે પણ રાઈટ સાઈડ. મધ્યમ બોક્સ માટે એ લોકોએ લેફ્ટ સાઈડ ક્રોસ લાઇન કરેલી છે, બરાબર? તો જોઈને આરામથી એ લોકો સમજી શકાય છે કે નાના બોક્સનું વેચાણ કઈ લાઇન દર્શાવે છે, મધ્યમ બોક્સનું વેચાણ કઈ લાઇન દર્શાવે છે અને મોટા બોક્સનું વેચાણ કઈ દર્શાવે છે. હવે એવું કે જરૂરી નથી કે આમાં જે સાઇન યુઝ કરી છે, આમાં જે ચિહ્નો યુઝ કર્યા છે એ જ તમારે યુઝ કરવા. તમે તમારી રીતે સ્ટાર, રાઉન્ડ, સ્ક્વેર, ત્રિકોણ, કોઈ પણ ચિહ્નનો યુઝ કરીને આ બોક્સ માટેનું શું કરી શકો? ચિહ્ન નક્કી કરી શકો છો. ઓકે, સો ચલો, આપણને ખબર પડી ગઈ છે એક્સ એક્સિસ ઉપર આપણે મહિનાઓ લખ્યા છે, વાય એક્સિસ ઉપર આપણે શું લખ્યું છે? વેચાણના એકમો લખ્યા છે. હવે ખાલી કરવાનું કંઈ જ નથી, આપણી પાસે જે ઇન્ફોર્મેશન અવેલેબલ છે એના આધારે આપણે સ્કેલ નક્કી કરવાનું છે. તો જોઈ લેવાનું નાનામાં નાનો સ્કેલ કઈ છે. જો નાનામાં નાની માહિતી આમાં આપણી પાસે દસ છે, મોટામાં મોટી માહિતી આપણી પાસે લગભગ જોવા જઈએ તો સાઠ છે. સો આપણે નક્કી કરવાનું છે કે એક સેન્ટીમીટર બરાબર આપણે કેટલા વેચાણના એકમો લેવાના છે. તો સાઠ છે તો તમે પાંચ પાંચ એકમો પણ લઈ શકો, દસ દસ એકમ પણ લઈ શકો. આમાં આપણને દસ દસ એકમો લઈને બતાવેલા છે, તમે પાંચ પાંચ લઈને બતાવો તો પણ ચાલે. તો એક સેન્ટીમીટર બરાબર શું લીધું છે? દસ વેચાણના એકમો. એ લખવું ખાસ જરૂરી છે, આમાં નથી લખેલું પણ તમારે કમ્પલસરી લખવાનું છે કે વાય એક્સિસ બરાબર એક સેન્ટીમીટર બરાબર આપણે શું લીધું છે? દસ વેચાણના એકમો. સો ત્યાં તમે શું લખશો? Is equal to કરીને સામે દસ એકમો, બરાબર? એટલે સામેવાળાને ખ્યાલ આવે, સમજવાવાળાને, કે એક સેન્ટીમીટર બરાબર વેચાણના દસ એકમો લીધેલા છે. હવે કંઈ નથી કરવાનું, તમારે જ્યારે ડ્રો કરવા બેસો ત્યારે આ જગ્યા છોડી દેવાની છે. પહેલી કોલમ ચાલુ કરવાનું છે એક લાઈન છોડીને. પહેલું તમે વેચાણ જોવા જાઓ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, તો નાના બોક્સનું વેચાણ થયેલું છે ત્રીસ એકમ. સો અહીં ક્લિયર, જ્યાં ત્રીસ એકમ છે ત્યાં તમે શું બનાવી શકો? એક બોક્સ બનાવી શકો. પણ હા, તમારે આ જે લાઈન બનાવો છો એ અડી અડીને જ બનાવવાની છે એકબીજાને. મધ્યમ બોક્સનું જુઓ તો પંદર એકમ છે, તો અહીંયા પંદર એકમ લઈ શકો તમે.
અને જે સૌથી મોટા બોક્સ છે એમનું વેચાણ પચીસ એકમનું છે. તમારે ત્યાં અડીને પચીસ એકમનું બોક્સ બનાવી શકો. સો આ રીતે તમારું શું બની જશે? આખું જે મધ્ય આપણે જે પાસ પાસેની સ્તંભ આકૃતિ છે એ બધા જ એકમો માટે આ રીતે બનાવી શકશો. March, April, May, June, July, August, September, October, November, December. આ રીતે આખો ગ્રાફ તૈયાર થઈ ગયા પછી તમારે શું કરવાનું છે? અહીંયા તમને પાંચ માર્ક્સ બેઠા મળી જતા નથી, જે મેં તમને આગળના લેક્ચરમાં કીધેલું તેમ. હવે તમારે શું કરવાનું છે? આ જે તમે આખો ગ્રાફ બનાવ્યો છે એમને એક્સપ્લેન કરવાનો છે કે આપણે એક્સ એક્સિસ ઉપર મહિનાઓ લીધેલા છે, વાય એક્સિસ ઉપર આપણે વેચાણના એકમો લીધેલા છે, બરાબર? પછી આપણી પાસે ત્રણ પ્રકારના વર્ગો છે, નાના બોક્સનું વેચાણ, મધ્યમ બોક્સનું વેચાણ અને મોટા બોક્સનું વેચાણ. એમના માટે આપણે કઈ સાઇન લીધેલી છે. પછી આપણે કહેવાનું સૌથી ઓછું વેચાણ ક્યારે થયેલું છે, સૌથી વધારે વેચાણ ક્યારે થયેલું છે, કયા મહિનામાં કઈ વસ્તુનું સૌથી વધારે વેચાણ થયેલું છે. ધારો કે એપ્રિલ મહિનો છે, એમાં સૌથી વધારે વેચાણ થયેલું છે મોટા બોક્સનું પચાસ એકમ. સૌથી ઓછું વેચાણ નાના બોક્સનું ક્યારે થયેલું છે? તો તમે જોઈ શકો છો સૌથી ઓછા નાના બોક્સનું વેચાણ થયેલું છે જુલાઈ મહિનામાં, જે ખાલી પચીસ બોક્સ વેચાયા છે, બરાબર? તો આ રીતે તમારે કમ્પેરિઝન કરીને, તુલના કરીને આકૃતિને શું કરવાની છે? તમારે એક્સપ્લેન કરવાની છે, એનું વર્ણન કરવાનું છે. એ વર્ણન કરશો પછી તમને પૂરા પાંચ માર્ક્સ મળશે. અને પાંચ માર્ક્સ લેવા માટે તમારે વધી વધીને દસ મિનિટ આપવાની છે. દસ મિનિટમાં તમે આરામથી પાંચ માર્ક્સ પોતાના કરી શકો છો. ઓકે, તો ચલો આ તો થઈ પાસ પાસેની સ્તંભાકૃતિ. હવે જોઈએ વિભાજિત સ્તંભાકૃતિ. ઘણા બધા લોકોને એ વિભાજિત સ્તંભાકૃતિમાં થોડો પ્રોબ્લેમ થતી હોય છે, પણ આમાં કંઈ પ્રોબ્લેમ થવા જેવું છે જ નહીં. શું કામ નથી સમજાવી દઉં હું તમને ક્યારે યુઝ કરશો આકૃતિ. સો આમાં લખ્યું છે કે જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ વિભાગમાં વહેંચવામાં આવે ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ બને છે. ઓકે, તો અહીંયા તમને કહી દીધેલું છે કે વિભાજિત સ્તંભ આકૃતિ ક્યારે વાપરશો. દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ વિભાગમાં વહેંચવામાં આવ્યા. ફોર એક્ઝામ્પલ, આ સ્તંભનું મૂલ્ય સિત્તેર છે. ભારતની જે કુલ વસ્તી છે એ તમને શું આપ્યું છે? કુલ સ્તંભનું મૂલ્ય આપી દીધેલું છે. જો બંનેમાં ડિફરન્ટ શું છે? પાસ પાસેમાં પાસ પાસેમાં તમને કુલ મૂલ્ય આપેલું હતું નહીં. તમે જો અહીંયા કંઈ કુલ મૂલ્ય આપણને આપેલું નથી, પણ જ્યારે તમારે વિભાજિત સ્તંભાકૃતિ દોરવાની આવશે ને ત્યારે તમારો જે આ ટેબલ આપેલું હશે એમાં તમને કુલ મૂલ્ય આપી દીધું હશે. તો સમજી જવાનું, જ્યારે પણ ટેબલમાં તમને કુલ મૂલ્ય આપેલું છે ત્યારે તમારે વિભાજિત સ્તંભાકૃતિ જ દોરવાની છે, એમાં તમારે બીજી કોઈ આકૃતિ વિશે વિચારવાનું નથી. ઓકે, ચલો એ તો ખબર પડી ગઈ કે હવે સ્તંભાકૃતિ જે વિભાજિત સ્તંભાકૃતિ છે ક્યારે દોરવાની છે, બરાબર? હવે આપણે ખાલી દોરવાની જ રહી આકૃતિ, આપણને ખબર તો પડી કે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે તમારે ઓળખવું કે ક્યારે કઈ આકૃતિ દોરવી. સો તમને એ તો બહુ આરામથી આવડી ગયું છે લગભગ. એટલે હવે તમારે ખાલી કરવાનું છે શું, નક્કી કરવાનું છે કે પાસ પાસેની જે આપણે સોરી વિભાજિત સ્તંભ આકૃતિ જે દોરવાની છે કઈ રીતે દોરશું. આ થોડું સમજવું પડશે તમારે કઈ રીતે વિભાજિત સ્તંભ આકૃતિ દોરશો. ઓકે, સૌથી પહેલાં આપણને ટેબલમાં શું આપેલું છે? ગ્રામ્ય અને શહેરી વસ્તી આપેલી છે.
જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, March, April, May, June, July, August, September, October, November, December. તો એ આપણા શું બનશે? એક્સ એક્સિસના બેઝ બનશે અહીંયા આધાર, બરાબર? જેને શું કહીએ આપણે? આધાર કહીએ, જેને ઇંગ્લિશમાં બેઝ કહેવાય છે. ઓકે, સો આધાર આપણે મહિનાઓ લીધા એક્સ એક્સિસ ઉપર, આપણને ખબર છે. અને જે વસ્તી છે એ આપણે શેની ઉપર લીધી છે? એક્સ એક્સિસ ઉપર. અહીંયા એ લોકોએ ભૂલથી શું લખેલું છે? સોરી, અહીંયા વેચાણ જ આપેલું છે આપણને કે ગામડામાં અને શહેરમાં કેટલું કેટલું વેચાણ થયેલું છે, બરાબર? તો વેચાણ આપણે શેની ઉપર લીધું છે? વાય એક્સિસ ઉપર. જ્યારે તમે ગ્રાફ દોરવા બેસો છો, સ્પેશિયલી ક્યારે? જ્યારે તમે વિભાજિત સ્તંભ આકૃતિ દોરો છો, ત્યારે તમારે પહેલાં આ બંને એકમ નથી જોવાના, પહેલાં તમારે કુલ એકમો ધ્યાનમાં લેવાના છે. એટલે તમારે જોવાનું કુલ એકમ જો મિનિમમ કેટલું છે. ધ્યાનથી સાંભળજો, માર્ક્સ આમાં પૂરા મળે એમ છે, પણ જો તમે પ્રોપર ધ્યાન ના આપો અને બરાબર ના દોરો તો તમને ઝીરો માર્ક્સ મળશે. ઓછામાં ઓછી વેલ્યુ આપણી પાસે પચાસ છે, વધારેમાં વધારે વેલ્યુ એકસો પંદર છે. સો તમે આના આધારે સ્કેલ નક્કી કરશો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ બી લઈ શકો અને સૌથી વધારે બેસ્ટ એ જ છે, બરાબર? સો આ લોકોએ વીસ, ચાલીસ, સાઠ, એંસી લીધું છે. તમે દસ, વીસ, ત્રીસ, ચાલીસ લો તો પણ એમાં કોઈ પ્રોબ્લેમ નથી. જેવી તમારી પાસે ગ્રાફમાં જગ્યા એ પ્રમાણે તમે નક્કી કરી શકો છો. ઓકે, સો અહીંયા વીસ, ચાલીસ, સાઠ, એંસી, સો, એકસો વીસ, એકસો ચાલીસ એ રીતે ગ્રાફને શું લીધેલું છે? સ્કેલ લીધેલું છે. ઓકે, હવે આપણે સૌથી પહેલાં શું કરવાનું? જે કુલ મૂલ્ય છે, કુલ મૂલ્ય દર્શાવી દેવાનું. ધારો કે કુલ છે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં સિત્તેર, તો તમારે સ્તંભ બનાવી દેવાનો કેટલાનો? પહેલાં સિત્તેરનો. પહેલાં તમે શું બનાવશો? સિત્તેરની માપનો એક સ્તંભ બનાવી દેશો. અહીંયા કુલ મૂલ્ય કેટલું થશે તમારું? સિત્તેર. એવી જ રીતે માર્ચ એપ્રિલ માટે એકસો પંદરનો સ્તંભ પહેલાં બનાવી દેવાનો, અંદરનું પછી. પહેલાં સૌથી પહેલાં શું બનાવી દેવાનું તમારે? કુલ મૂલ્યનો જે સ્તંભ છે, કુલ મૂલ્યનો સ્તંભ બનાવવાનો રહેશે. એટલે આ થયો તમારો એકસો ને પંદર. એના પછી કેટલો છે આપણી પાસે? એકસો ને દસ. તો આ રીતે પહેલાં તમારે બધા શું બનાવી દેશો? સ્તંભ બનાવી દેશો. ઓકે, બાકીના તમે જાતે સમજીને કરી શકશો એવું હું માનું છું, બરાબર? હવે સવાલ રહ્યો અંદરનું કઈ રીતે મૂલ્ય નક્કી કરવું, અંદરના જે વિભાગ કઈ રીતે પાડવા, કારણ કે અંદર તમારે બે વિભાગમાં દર્શાવવાનું છે, એક ગામડાનું વેચાણ અને એક શહેરનું વેચાણ. તો પહેલું શું છે? ગામડાનું વેચાણ, બરાબર? તો જીરોથી ચાલુ થઈને ત્રીસ સુધી જવાનું. હવે જીરોથી ચાલુ થઈને આપણે ત્રીસ સુધી જઈએ તો અહીંયા સુધી તમારો ડિજિટ આવશે, બરાબર? એટલે જીરોથી ત્રીસ સુધી અહીંયા તમારે શું કરી દેવાની? એક લાઇન ડ્રો કરી દેવાની. એટલે આ શેનું વેચાણ આવી ગયું? ગામડાનું વેચાણ આવી ગયું. આ તમારું વેચાણ કયું આવ્યું? ગામડાનું. હવે જ્યારે શહેરનું વેચાણ તમે નક્કી કરવા જાઓ છો ને તો એ જીરોથી ચાલીસ નથી લેવાનું, ધ્યાનથી સમજજો. એ તમારે જીરોથી ચાલીસ મૂલ્ય નથી લેવાનું, ત્રીસ પછી મૂલ્ય લેવાનું છે. એટલે ત્રીસમાં તમારે ચાલીસ ઉમેરવાના છે. તો અહીંયા ત્રીસ થઈ ગયા, હવે એમાં ચાલીસ ઉમેરીએ તો આપણને ખબર છે કેટલા થાય? સિત્તેર થાય. તો એ તો ઓટોમેટિક આપણને મૂલ્ય મળી ગયું હશે. જો ઓટોમેટિક એ મૂલ્ય મળી જાય છે તો તમારે સમજી લેવાનું કે તમે પ્રોપર રાઇટ ડ્રો કર્યું છે. જો ઓટોમેટિક એ મૂલ્ય મેચ નથી થતું તો તમારે સમજી લેવાનું તમે કંઈક મિસ્ટેક કરેલી છે. ઓકે, ફરીથી સમજાવું બીજા સ્તંભ માટે.
માની લો કે માર્ચ એપ્રિલનું વેચાણ લેવું છે, બરાબર? આપણે હવે માર્ચ એપ્રિલનું ગ્રામ્ય વેચાણ છે આપણું પાંત્રીસ એકમનું. તો પહેલાં શું કરવાનું? જીરોથી પાંત્રીસ સુધી જવાનું તમારે. સો જીરોથી પાંત્રીસ સુધી જાઓ છો તમે તો સિમ્પલ વાત છે, તમને અહીંયા સુધી એક પોઈન્ટ મળશે, એટલે તમારું પાંત્રીસ મૂલ્ય અહીંયા આવી જશે. આના મતલબ શું થયું? આ ગામડાનું વેચાણ આવી ગયું જીરોથી પાંત્રીસ સુધીનું. હવે બાકીનું વેચાણ જે શહેરનું વેચાણ છે કેટલું છે? એંસી. તો તમારે જીરોથી એંસી નથી જવાનું, તમારે પાંત્રીસથી ચાલુ કરવાનું છે અને પાંત્રીસમાં એંસી ઉમેરવાના છે. પાંત્રીસમાં એંસી ઉમેરીએ તો આપણને ખબર છે એકસો પંદર થાય. જો પાંત્રીસમાં એંસી ઉમેરીને આપણને ખબર છે એકસો પંદર જે ટોટલ છે મેચ થઈ જાય છે, બંને સરખા થઈ જાય છે. આનો મતલબ કે આપણે જે ગણતરી કરેલી છે ગણતરી સાચી છે, આપણે જે ડ્રો કર્યું છે એ પણ સાચું છે. તો આ રીતે બંને સ્તંભ શું થઈ જશે? મેચ થઈ જશે. સો I think તમને સમજમાં આવી ચૂક્યું છે કે તમારે કરવાનું છે શું પાસ પાસેની સ્તંભાકૃતિમાં અને વિભાજિત સ્તંભાકૃતિમાં. હવે આ રીતે આખો તમારે ગ્રાફ ડ્રો કરી દેવાનો છે. ડ્રો કરી દીધા પછી તમારે શું કરવાનું છે? બંને ગ્રામીણ અને શહેર માટે જે તમે સાઇન દર્શાવી છે એ સાઇન અહીંયા બોક્સમાં તમારે દર્શાવી દેવાનું છે કે વેચાણ જે ગામડાનું થયું છે એના માટે તમે કઈ સાઇન લીધી છે અને શહેરની વેચાણ થયું છે એના માટે તમે કઈ સાઇન દર્શાવી છે. એટલે સામાન્ય માણસ સમજી શકે કે ભાઈ ચલો નીચે છે એ શું છે? ગામડાનું વેચાણ છે આ, અને એનાથી ઉપરનું જે છે એ કોનું વેચાણ છે? શહેરનું વેચાણ છે. તો કદાચ આપણે સામેવાળા પર્સનને સમજાવીએ નહીં તો પણ એ માણસ આરામથી સમજી શકશે. આ ગ્રાફ દોર્યા પછી તમારે શું કરવાનું છે બહુ સારી રીતે તમે સમજી ચૂક્યા છો. દોરાઈ જાય પછી આપણે શું કરવાનું? એક્સ એક્સિસ ઉપર આપણે શું દર્શાવ્યું છે એ લખવાનું, વાય એક્સિસ ઉપર આપણે શું દર્શાવ્યું છે. પછી આ જે અલગ અલગ વેચાણના એકમો આપણે બતાવવાના છે કે ગામડાના વેચાણ માટે આપણે કઈ સાઇન લીધેલી છે, શહેરના વેચાણ માટે આપણે શું સાઇન લીધેલી છે. પછી કોઈ પણ મહિનાનું આપણે એક્સપ્લેનેશન આપી દેવાનું. ધારો કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં નાના સોરી ગામડામાં કેટલું વેચાણ હતું, શહેરમાં કેટલું હતું, જુલાઈ ઓગસ્ટમાં ગામડામાં કેટલું વેચાણ હતું, શહેરમાં કેટલું વેચાણ હતું, સૌથી વધારે વેચાણ શહેરમાં ક્યારે હતું, સૌથી વધારે વેચાણ ગામડામાં ક્યારે હતું, સૌથી ઓછું વેચાણ શહેરમાં ક્યારે હતું, સૌથી ઓછું વેચાણ ગામડામાં ક્યારે હતું, બરાબર? તો આ રીતે કમ્પેરિઝન કરજો, તમારો આખો ગ્રાફ પૂરો થઈ જશે, નીટ એન્ડ ક્લીન, પાંચ માર્ક્સ તમને આરામથી મળી શકશે. સો આશા રાખું છું કે તમારા બંને જે પ્રોબ્લેમ છે સોલ્વ થયા છે અહીંયા, કે પાસ પાસેની સ્તંભાકૃતિ ક્યારે દોરવી અને વિભાજિત સ્તંભાકૃતિ ક્યારે દોરીએ. હવે પછીના પીરિયડમાં જ્યારે આપણે મળીએ છીએ ત્યારે આપણે અર્થશાસ્ત્રમાં ટેકનોલોજી અને કમ્પ્યુટરનો ઉપયોગ ક્યાં થાય છે, કેવી રીતે થાય છે જોવાનું છે. તો જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે આપણે એ કરશું, પણ જ્યારે તમે નેક્સ્ટ લેક્ચરમાં આવો છો ત્યાં સુધીમાં પાસ પાસેની સ્તંભાકૃતિ અને વિભાજિત સ્તંભાકૃતિ પ્રોપર સમજી રાખવી. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.